જો બધા દાર કર્યા એમાં પાણી આવે જોર શોર. હવે રીસડું
માથે જ છે.
રીસડું ખોલાવાનું ચાલુ છે. હમણાં રીસડું ખોલાવાઈ જાય ને આપણે મશીન બહાર નીકળે છે. ઓટોમેટિક ઘોડી છે, મોટર વાળી, રિડક્શન ગિયર મૂકી દીધો છે ને ચાલુ છે અત્યારે કાઢવાનું મશીન. ને આપણે ઓટોમેટિક સિસ્ટમનું મશીન છે ને અત્યારે જો આ આપણે કાઢવાનું ચાલુ છે. આ કેશુભાઈ નું મશીન છે ભાઈ, કેશુભાઈ નું. ને હવે હાલે હે ને જો કામ પૂરું કર્યું હે ને કાઢી છે. ને જો આ વાડી વાળા ભાઈ છે, એની વાડીએ કામ પૂરું કર્યું ને બધા દારમાં ભગભગી આવ્યા ને ભાઈ, કેવું પાણી થયું ભાઈ? એક એક દારમાં પાંચની મોટરું હાલે એવું પાણી આવ્યું ને જોર શોર પાણી આવી ગયું ભાઈ. જો બાકી આમ વાડી જમાવટ વાળી છે, ડુંગળી ને લસણ ને વાવેલું છે. ને અહીંયા જો પાવર સિસ્ટમ આખી ફિટિંગ કરેલી છે, ઇલેક્ટ્રિક ઉપર મશીન હાલે છે આવડું. આ ગ્રાઇન્ડરનો પાણો ભેગો છે ને આ પાવર પેકની મોટર છે. આ પાવર પેક ઉપર આખો સાઈડ હાલે છે. આ હે અંદર દારમાં હાંકવાની મોટર, સાઈડો કરવાની આપણી. પછી આ હાઇડ્રોલિક સિસ્ટમ છે ને આપણે આ રીતની સિસ્ટમ બનાવવાની છે. હવે કેશાભાઈ ભેગા આવે એટલે બનાવી નાખી. કા કેશાભાઈ? આપણે આ પેટી બનાવી છે. આપણે આ પેટી આવડી જ બનાવી છે.
ઓલાની તરફ પેટી કીધી ને એમાં મારે ફેર છે.
હાલ હાલ ઉપર ચડી ગયા. કાંઈ કેલા સોયડા બાબા નો એવું કરે. હવે બાપા આમથી આવે પાણી, મને કે આ કૂવો આખો ભર્યો જોવો ને.